હરે હા તુમર બારિયે જઈ આયો એસો જકડા મત કુમલાસીના એ ઇતરે આયો બડો કુમલાસીને એ જકડા કુમલાસીના મી આરે માં સો માર મે નૌસ કરે સુંગર રાયના ફૂંગો એ બીટલા રાયના બીટલા પર પર વીય મિયા પર પર વીતા ન હોતા સુકરિયા અમે ન જાય છે જાન જાન ભાઈ જઈ બીટલે મેરો બડો જાય ને બોલે ઇતરે મેરો આરે તુમર બારિયે નીલા મુલે બીસે ક્લા ટેંક દે મે મેરા ગાસ્ટર તોલે આયો આયો